कहाँ जा रहे हो सर आप?
गंगा नदी में राफ्टिंग के लिए जा रहे हैं यहाँ से हम।
આ જુઓ ખાલી તમે, પંપ નથી, પંપુડ છે, પંપુડ.
આવી છે.
કેદારનાથ જાઓ ને તો એવા અગિયાર કમીના ભેળા લઈને જાજો.
તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથ કોઈ આપ્યું મારું છે ને? Welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આજે અમે વરીને પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો જુઓ, અત્યારના દીવ ઉગાનો પોરે હવાના વહેલા આઠ વાગી ગયા છે ને અમે આવી ગયા છીએ Haridwar. હવાના પોરમાં અમે Haridwar આવી ગયા છીએ. તમે જુઓ, Haridwarનો નજારો કંઈક આવો છે અને અહીંયા ગંગા નદી હાલે રહી ને હવે અમારે અહીંયા કને સ્નાન કરવાનું છે. સૌથી પહેલાં તમે ગંગા નદીમાં સ્નાન કરી પછી અમે આગળ જે નજારા છે એ જોવા જાશું. ચાલુ રાખો લગાતાર. ફાઇનલી અમે ગંગા નદીના દર્શન કરી લીધા હે, એટલે કે ગંગા નદીનું સ્નાન કરી ને હવે બહાર આવ્યા છીએ અને અહીંયાનો વ્યૂ એક નંબર છે. તો હવાના પોર, દી ઉગાના પોરનું એક નંબર વ્યૂ છે અને જબર મજા આવે છે મને. ભાઈ, દસ કી પાર્સલ કર દો ના. ઓ હીરો, દસ કી પાર્સલ કર દો ના. અને આવી રીતની આમ ગંગાની નદીને પાર આમ બોલે કિનારે ચાર પીવાની મજા કેવી આવે, થોડીક સ્પીચ આપી દો ને.
પેલા હોટલ વાળા મહેન્દ્રભાઈ, તમે ઓળખો છો ને? મહેન્દ્ર આમ દેખીએ મમ્મી હો. હા,
લઈ કા આ કેટલો હતો ચાર્જિંગ?
આ પેલા ઓલા પેલા આપણે
હા, જગતસિંહ.
હાલો ફ્રેન્ડ્સ, જુઓ બધા અમારી ગેંગ નીકળી ગઈ, બટેલિયન આખી રાફ્ટિંગ કરવા આવી. રાફ્ટિંગ રાફ્ટિંગ માટે જાય રહી મારી બટેલિયન બધી.
રાફ્ટિંગ કરવાની, રાફ્ટિંગ મજા આવી જશે જોરદાર. રાફ્ટિંગ હવે ચાલુ થવાની છે થોડી જ વારમાં.
તો વ્લોગમાં બના રહે તો બહુ મજા આવવાની છે.
હમ ચલતે જાએંગે, લોગ જલતે જાએંગે.
હા મોજા,
જમ્પિંગ જમ્પિંગ કરાવવાનું છે હરેશભાઈ ને.
હા, જમ્પિંગ આપણું ફેવરેટ છે.
વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે.
પહોંચી આવ્યા અમે રાફ્ટિંગ સ્ટેશને. અહીંયા કને જો ઘણા બધા રાફ્ટ પડ્યા છે અને આ છે અમારું કાફીલો, જો રાફ્ટિંગ કરવા આવ્યું છે તો જુનૂનની સાથે આવી ગયું છે અમારું કાફીલો જો બધાય. તો હવે આ મારું રાફ્ટિંગ કરવાનું જે રાફ્ટ છે અહીંયા પડ્યું છે. અમારી બટાલિયન તૈયાર થઈ ગઈ છે જો રાફ્ટિંગ કરવા માટે.
हेलो दोस्तों, हम हो गए तैयार, अब जाएंगे राफ्टिंग के लिए।
કहाँ जा रहे हो સર આપ?
गंगा नदी में राफ्टिंग के लिए जा रहे हैं। यहाँ से हम इस बोट में बैठ के राफ्टिंग करेंगे और कम से कम बारह किलोमीटर का सफ़र है। हम सब साथ मिलके पूरे बारह किलोमीटर पूरा करेंगे यहाँ से।
અને આ જુઓ હમણાં ઓલો ભાઈ ભરે હવા જુઓ ખાલી તમે, પંપ નથી, પંપુડ છે, પંપુડ. આને પંપ ના કહેવાય, પંપ તો નોના આવે, આ પંપુડ કહેવાય.
वो तो बोला
साहब, ओ सर, ओ ओ हेलो सर, आपकी क्या राय है इसमें?
પીકે પીકે પીકે.
पीके पीके सेम सेम सेम
दो सौ रुपये वहाँ जाके देने का है।
कपड़ा उतरा एक बार रेडी होती हम।
पीके आया, पीके हमारे साथ पीके भी आया, पीके भी आया। ये ये वाला पीके देखो, पीके ए पीके।
पीके हो, हो। कौन से ग्रह से आए हो?
તો અમારો આ બનાવી નાખ્યા છે પીકે. હા, રાફ્ટિંગ માં બધા ભાઈબંધો થઈ ગયા છે તૈયાર. હા, ઈ મોય. હા, અને અમને બેવરાવશે મોય.
पूछ लो एक बार भैया, सुनो, हेलो भैया, ए पांच पांच का ग्रुप कर लो।
અને આ પીતરા પેવરાય પર હવે કદાચ ડૂબાઈ રહ્યા તો ઓછા અમારા તરીને એના માટે.
नहीं नहीं, पांच नहीं, अभी आठ बोला था।
રેડી? હવે આગળ જઈને વરે થોડો બનાવશે વિડીયો અને વરે તમને થોડું કોક કહેશે, એટલે થોડા સુધી બન્યા રહેજો તમે.
पांच बोट में चल जाएंगे, सात सात में चलेगी ना बोटे।
અમારા માણસો જાહેર અહીંયા કને ને આ જાહેર અમારું રાફ્ટ. તો જો રાફ્ટને અહીંયા હાલે હરી નદી ગંગા, અહીંયા કને અમારે રાફ્ટિંગ કરવાનું. તો ઓ હીરો, ओ हीरो, किधर जा रहे हो ये डंडा लेकर?
राफ्टिंग के लिए।
राफ्टिंग के लिए कौन सी नदी में?
नदी तो गंगा ही है।
ओके, ગંગા નદી में રાફ્ટિંગ કરવા જાહેર.
नदी गंगा।
જુઓ અમારા ભાઈબંધ બધા જોયા. જો હવે આવી ગયા છે નદીની પાસે. હવે રાફ્ટિંગ અમારે કરવાનું. મને તો એવું લાગતું કે અમારી રાફ્ટ હશે, પણ આ તો રાફ્ટના ઢગલા છે, ઢગલા. આમ તો મારું બેટું જબરું પડ્યું. જો આવી રાફ્ટિંગ કરવાની છે. એ આ પહાડોની વચ્ચે નદી જાહેર ગંગા, ગંગા નદીની અંદર અમુકને બચારાને પાણી નસીબ નથી ને અમે રાફ્ટિંગ કરી રહ્યા. વાહ મહાદેવ વાહ, શું તારી કૃપા હે. Thank you so much. Finally અમારા મોબાઈલમાં અમારો લાસ્ટ વિડીયો, કેમ કે અમારે ફોન જમા કરાવવાના છે. હાલથી રેપમાં વિડીયો બનાવવાની ના પાડી દીધી છે. એમ અમારો વિડીયો એ શૂટ કરશે ખુદ એના કેમેરામાંથી, તો એ વિડીયો આવશે, બરોબર.
लो बाहर मोबाइल।
રાઇડિંગ અમારી ચાલુ થઈ ગઈ. Stop, wow guys, come on, yo yo Honey Singh. Ganga નદીની વચ્ચે વચ અમારી રાફ્ટ જાહેરી, તમે જો યો. ફાઇનલી અમે પાછા રિટર્ન પાલનપુર પહોંચી આવ્યા છીએ. જુઓ તમે,
સરકાર ઓ દીપકભાઈ ઘોડવા
કેવો રહ્યો કેવો રહ્યો સફર તમારો?
અચાર રા
ક્યાં બોલ રહે?
हमको बोलना ही नहीं आता, क्या बोले।
હા, કેસા રહા સફર આપકા?
મસ્ત મસ્ત રહ્યું સફર.
કેવી મજા આવી કે?
કેદારનાથ જવો ને તો એવા અગિયાર કમીના ભેળા લઈને જાજો.
ખાસ કરીને એણા ના લીધા.
તમે ઇન્ટરવ્યુ દઈ દે થોડુંક.
ભાઈ એકદમ બઢિયા રહા, મસ્ત મજા આવી છે.
મજા આવી છે તો બસ.
તો પાલનપુર ઉતર્યા ભાઈ, અમારે પહેલાં સૌથી પહેલાં જમવાનું હતું, તો સૌથી પહેલાં અમે જમવા માટે આગમન કાઠિયાવાડી ઢાબાએ પહોંચી ગયા અને બેસી ગયા જમવા. જુઓ, બધા ભાઈબંધ બેઠા છે જમવા માટે અને ખાવાનો ઓર્ડર કરી નાખ્યો છે અને હવે ખાવા મંગાવ્યું છે કઢી અને રોટલા.
ખાવાનું ઓર્ડર કરી દીધો.
તો આવે એટલે આવું તમને જમવાનું પણ બતાવી દઈશું. જમવાનું માં આવી ગયું, જમવા મંગાવ્યું હતું કઢી ને રોટલા દેશી. યાર, આ આખું ઉત્તરાખંડ ફરીને આવે પણ આવો ટેસ્ટ તો ક્યાંય નહીં મળ્યો. ગુજરાત તો ગુજરાત છે, આઈ લવ ગુજરાત. તો બનાસકાંઠાનું યાર. તો જુઓ, રોટલો અને કઢી જમવામાં પડે. અબ બસ તૂટ પડો. મહેન્દ્રભાઈ, કેસા લગા ટેસ્ટ?
એક નંબર કાઠિયાવાડી ઢાબા,
આગમન.
પાલનપુર એરોમા સર્કલની હાવ બાજુમાં.